हमारी वास्तविकता का दर्शन कराए, संसार को मोह छुड़वाए, उनका नाम है shivpuran की कथा है। હા, સંસારમાં જઈએ એટલે જીવ પુરાણ અને અહીંયા આવો તો shivpuran. જીવ પુરાણને ગમે ત્યાંથી ઉપાડો, ક્લેશ ક્લેશ અને ક્લેશ જ છે, છે જ. જીવ પુરાણમાં ક્લેશ જ હોય છે, સ્વાભાવિક છે સજ્જનો. અને shivpuran કો કહીં સે ભી ઉઠાઓ, કરુણા ઓર કૃપા કે અલાવા કુછ ભી નહીં હે સજ્જનો. ભગવાનની કરુણા જ, કૃપા જ છે. સંસારની દ્રષ્ટિએ જોઈએ તો આપણા જીવનમાં કેટલું ઘટે છે લો, તમારા અને મારા જીવનમાં કેટલું ઘટે. આમ દરેક માણસને કહો કે ભાઈ તમે સુખી? કે અરે હું ધૂળ સુખી, હજી તો આ નથી ને તે નથી ને પહેલું નથી ને ઓલું નથી. જે છે એ ઓછું પડે છે એટલા માટે. હા, છે ખરું, ઓછું પડે છે. સંસારની દ્રષ્ટિથી દરેક માણસને દુઃખી જ છે, કારણ કે એને ઘટે છે. અને શિવપુરાણની અધ્યાત્મ દ્રષ્ટિથી જુઓ તો આપણે આપણા જેવો કોઈ ધની નથી. હા, આપણને મનુષ્ય બનાવ્યા, એમાંય ભારત ભૂમિમાં જન્મ આપ્યો. હા, આ બહુ મોટું સૌભાગ્ય છે. દુનિયા ફર્યા પછી દુનિયાના વિદ્વાનોએ આપેલો નિચોડ છે. ધન્ય ધરેયમ મમ ભારતસ્ય રામેન કૃષ્ણેન લાલિતમ ય બુદ્ધેન યતસિંચ પરિષ્કૃતા ભૂ યશ વેદાઃ પરમ પવિત્રાઃ ધન્ય ધરેયમ મમ ભારતસ્ય. દુનિયામાં ભારત જેવો દેશ નથી, નથી અને નથી. કિતની કિતની વિશેષતા આપ આપ દેખો તો સહી સર. ભારત ભૂમિનું એક ગર્વ. હા, સમશીતોષ્ણ કટિબંધ, આખા આખા દુનિયામાં ચાર મહિનાની ત્રણ ઋતુ કેવલ ભારતમાં છે. હા, આટલો સહિષ્ણુ ધર્મ કે ભાઈ તું ભૂખ્યો રહેતો રહેજે, પણ કોઈને ભૂખ્યો ન રાખીશ, એ આપણો સનાતન hindu ધર્મ છે. તારે ભૂખ્યા રહેવું પડે તો રહેજે, તું અગવડતામાં રહેવું પડે તો રહેજે, પણ કોઈની સગવડતાને છીનવીશ નહીં, એ આપણો sanatandharm છે. ઇસલીએ યસ્ય વેદાઃ પરમ પવિત્રા ધન્ય ધરેયમ મમ ભારતસ્ય. તો ઈશ્વરે આપણને ભારત ભૂમિમાં hindu ધર્મમાં જન્મ. હું કહેવા એ માંગુ છું કે આત્મદ્રષ્ટિથી જુઓ તો આપણે કેટલા સુખિયા, કેટલા સુખિયા ભાઈ. પણ ભૌતિક દ્રષ્ટિથી જુઓ તો આપણા જેવું કોઈ દુખિયા નહીં. બધી વસ્તુમાં આપણને ઘટે જ છે. આધિ, વ્યાધિ અને ઉપાધિ ત્રણેયનું સમન કરે એ shivpuran છે. એ.